ઓ ભાઈ, આ જે રશ્મિકા અને પેલા વિજય દેવરકોંડા છે ને, એ ભાઈ અહીંયા જ આવેલા હતા. જો આ જ હોટલમાં તમને બતાવીશ એક્ઝેક્ટ સેમ લોકેશન, આ જ લોકેશનમાં. એટલે અમારી હોટલમાં જ એ લોકો રોકાણા હતા પાંચ દિવસ માટે. તો વિચાર કરો ભાઈ, અમારી હોટલ કાંઈ જેવી તેવી તો નથી ભાઈ. આખા સલાલામાં સૌથી મેઇન આમ કે ને કે લક્ઝરી પ્રોપર્ટી આવડી અમારી હોટલ જ તે. એટલે જો અહીંયા તમને બતાવું કે કઈ જગ્યાએ એ લોકોએ ફોટો પાડ્યા હતા એમ. આગળ આમાં એ જ લોકેશન ઉપર આવો. જો કે અમે અમે તો રોજ આવીએ છીએ ફરવા, કારણ કે કાંઈ કામ બામ હોય નહીં ને. એટલે જો હું બહારનું પાછળનો નજારો તમને બતાવું, જો કેવું મસ્ત સવાર સવારનું બીચ દેખાય. જો ફોટો બતાવું હું તમને કઈ જગ્યાએ એક્ઝેક્ટલી લીધેલો હતો એ લોકોએ ફોટો. જો આ અમારી હોટલ છે. જો એ લોકોએ અહીંયા બેસીને ફોટો લીધેલો છે. જો અહીંયા અહીંયા બેસીને. ઓ લે, આ મોજા તો જો કેવડા કેવડા મોજા આવે છે જો. ઓહો વાહ ભાઈ વાહ, સવાર સવારમાં જ હજી તો સૂરજ જો ઉગે છે હવે. તો જો હવે આમ એટલે આમ બતાવું તમને, જો આ છે એટલે ગેસ્ટને અહીંયા કણે બેસવા માટે એ લોકો મસ્ત જો આ રાખ્યું છે. આ પ્રીમિયમ થઈ ગયું, એટલે આના થોડાક પૈસા ભરવાના. એટલે આ જે જે રૂમનું ભાડું બહુ બહુ વધારે ભરતા હોય ને એને આ પ્રીમિયમ મળે. બાકી પેલી બાજુ છે લોકલવાળું, જો આ લોકલ બધા. એટલે પેલા રશ્મિકા અને વિજય દેવરકોંડા હતા ને એ લોકલ વાળામાં હતા, એટલે પ્રીમિયમ વાળામાં નહોતા. પ્રીમિયમ વાળા તો બધા રોકાઈ ગયા હતા. તો તમને એમ થતું હોય કે ભાઈ કે આ CELEBRITY છે બધા એને બહુ મોંઘો રૂમ આપ્યો છે. ના ભાઈ ના, મોંઘો રૂમ તો કોઈક બીજું જ કોઈક ઓક્યુપાઈડ કરીને બેઠું હતું. એટલે મોંઘો રૂમ હતો જે સાડા છ સાત લાખ રૂપિયાનો કહું છું ને, એ તો ભાઈ અમારે અહીં કણે એક બીજો ગેસ્ટ લઈને બેઠો હતો, એ અઠવાડિયા માટે બુક કરીને બેઠો હતો. હવે વિચાર કરો, એક દિવસનું ભાડું સાડા છ લાખ રૂપિયા હોય અને એ ભાઈ અઠવાડિયાથી બુક કરીને બેઠો હતો, તો એવડે એ રૂમમાં CELEBRITYને ન મળ્યો એમ. એટલે લગભગ મોસ્ટલી બુક જ હોય છે. તો હું બતાવું તમને અહીં પાછળનો એ લોકોએ ક્યાંથી આ ફોટાને એવું પાડ્યું હતું એમ. આ સવાર સવારનો નજારો જો કેટલો મસ્ત છે આમ જો. એ લોકોએ જો અહીંયા બેસીને ફોટો પાડેલો હતો. જો આ એ જ જગ્યા છે, જો અહીંયા બેસીને એ લોકો ફોટા પડેલા. લાલ ઝંડો જોર્યો છે ને મસ્ત. એટલે કેવો તમે એના ફોટા જોજો કેવા મસ્ત પાડેલા છે. એ આ જગ્યા છે જો, એટલે મસ્ત એ આ જ જગ્યા છે ભાઈ. જો તમને બતાવું, જો અહીંયા આ લોકો અહીંયા બેસીને ફોટા પડાયેલા હતા. દેખાય તમને કદાચ વીડિયો, તમે ફોટો કમ્પેર કરીને જોશો ને એટલે તમને લગભગ બતાવશે. અને જો મસ્ત સૂરજ દાદા ઉગે છે હવે. બધાને ગુડ મોર્નિંગ બધાને. અને અમારા સૂરજ દાદા તમારે તો લગભગ દી ઉપર ક્યાંય ચડી ગયો છે, પણ અમારે જો હજી ઉગે છે. જો આ લોકેશન કેવું મસ્ત છે આ દરિયાનું ને. તો લગભગ બધા કમેન્ટ કરતા હતા કે ભાઈ રશ્મિકા એકલી આવી હતી. ના ના ભાઈ, એકલી નહોતી, એ અને વિજય દેવરકોંડા જો કે એ બેના રિલેશનશીપમાં છે, તો એ બે હારે આવ્યા હતા. જો મસ્ત છે ને લોકેશન. સુરજ દાદા જો ઉગઈ. ઓ ક્લીન થા, હા થઈ ગયું. હા જો આવી રીતનું છે. સવાર સવારમાં અમારી હોટલનો નજારો જો ભાઈ. અમારી એટલે આપણી નહીં ભાઈ, આ તો હું કહું છું, આપણા બાપાની જ કાંઈ છે નહીં. હવે થોડાક દિવસ રહેવાનું છે ને પછી ભાગી જવાનું છે. તો કેમેરો ગંદો લાગે છે.
તો જો હજી તો આ ભાઈ જો ક્લિનિંગ કરે છે, હાઉસકીપિંગમાં છે એ. જો છે ને, હા જો કોઈક ફોટા પડે છે અહીં કણે સવાર સવારમાં, જો કોઈક ફોટા પડાવી આવ્યું. આવું છે જો. પાણી જો કેટલું ક્લીન છે, એકદમ ક્લીન પાણી જો દેખાય છે ને ભાઈ, મસ્ત હોટલ આ. આ ભાઈ સવારનો બ્રેકફાસ્ટ લાગશે હવે. ભાઈ બ્રેકફાસ્ટની તૈયારી કરવા માંડ્યા. અહીંયા જો બ્રેકફાસ્ટની તૈયારી થાય જો આ ભાઈ.
A few minutes later.
આ જો બનાવી ભાઈ, વાહ ભાઈ વાહ, કારીગરી તો બાકી અહીંયા જ છે હો. જો તો બનાવી. હા, હું બોટલ અલા ભરેલી છે, અલા સીલ પેક છે બોટલું. અવાજ આવે?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હા ભાઈ સમજી ગયા છે કોક જે ભાઈ જે એને છેડી છે દારૂડિયા. વાહ ભાઈ વાહ, જો બોટલ કેવી મસ્ત કરેલી છે, જો આખું મસ્ત બનાવેલું છે. અલા બ્રાન્ડ તો જો ભાઈ કઈ છે આ ભાઈ, આ આપણે બધી આ આપણને ન ખબર હોય, જે પીતા હોય એને ખબર હોય ભાઈ. એટલે સીલ પેક છે હો, જો કોઈને જોતી હોય તો કહેજો ભાઈ, એક ઉપાડતા આવશું આપણે.
अबे साले।